આ છે રાજપીપળાના વડિયા ગામે રહેતા બાબુભાઈ પુવાર, કે જેમણે તેમના જીવનના તેત્રીસ વર્ષ dediyapada ની વિનિયન કોલેજને આપી દીધા, પણ હવે તેઓ તેમને મળવાપાત્ર નાણાં મેળવવા માટે ચાર વર્ષથી ધક્કા ખાઈ રહ્યા છે. પાંચ દીકરીના પિતા એવા બાબુભાઈ આ ઉંમરે તંત્રની કનડગતિ ત્રાસી ગયા છે, ત્યારે અમે તેમની સાથે વાત કરી તેમની સમસ્યા જાણવાનો પ્રયાસ કર્યો છે. તમે પણ જુઓ આ વિડીયોમાં.
હું બીબી પુવાર, સરકારી વિનયન કોલેજ dediyapada, જિલ્લો નર્મદા ખાતે ત્રીસ છ બે હજાર વીસના રોજ વય નિવૃત્ત થઈ સરકારની સેવામાંથી વય નિવૃત્ત થયેલ છું. નિવૃત્ત સરકારી કર્મચારી નિવૃત્ત થયા પછી તેને મળતા તમામ લાભો, હું ગ્રેજ્યુટી, પ્રોવિડન્ટ ફંડ વગેરે વગેરે રીતે આજ દિન સુધી મને આજે મારું છઠ્ઠું પગાર પંચ તફાવતના નાણાં આજ દિન સુધી મને નિવૃત્તિના સમયે ચાર વર્ષ થતા છતાં પણ સરકારી વિનયન કોલેજના આચાર્યશ્રીને ક્લાર્કશ્રીએ મારા નાણાં, હકના નાણાં, મારા પગારમાંથી કપાયેલા નાણાં એ મને આજ દિન સુધી ચૂકવવામાં આવેલ નહીં. મને ધરમ ધક્કા ખવડાવે છે, મને વખતો વખતે અયન કેન પ્રકારે માનસિક રીતે પીડામાં મૂકી દે છે. સરકારશ્રીના નિયમો હેઠળ સરકારશ્રીની સ્પષ્ટતા છે કે નિવૃત્ત થયેલ કર્મચારીને તેના તમામ લાભો ચૂકવી દેવા, એમને એમને વંચિત ન રાખવા. પણ આ સરકાર આ સરકારના અધિકારી કર્મચારીશ્રીઓ, નીચલી વર્ગના ક્લાર્ક વહીવટીઓ આ બિલની પાછળ એમનું શું હેતુ હશે કે આજ દિન સુધી મને ચૂકવી દેવામાં આવતા નથી અને ઘેર ખોટી રીતે મને ગેરમાર્ગે, અધિકારીઓને પણ ગેરમાર્ગે દોરતા હોય છે.
કે તમારા ઘરમાં પરિવારમાં કેટલા સભ્યો છે, એમાં એની બી થોડી માહિતી અમને આપો.
મારા હું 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 મારા કુટુંબ કબીલા સાથે અત્યારે મારું જીવન નિર્વાહ ચલાવી રહ્યો છું. ટૂંકા પેન્શનની અંદર મારું જીવન નિર્વાહ ચલાવ. મારે પાંચ દીકરી છે, મારે દીકરો નથી અને મારી ત્રણ દીકરીના મેરેજ થયેલા છે, બે દીકરી હજુ ભણાવવાની છે, હજુ એને શૈક્ષણિક કાર્યમાં મારું આગળ વધારવાનું છે. મારી દીકરી બાર બારમા ધોરણની અંદર અભ્યાસ કરી ચૂકેલી છે, અત્યારે ચાલુ રનિંગમાં છે. એની એના શૈક્ષણિક સાધનોમાં પણ મારે આ નાણાંનો ઉપયોગ થઈ શકે છે. હું માનસિક રીતે ઘણી અસર થાય છે.
આ તમારી જે સમસ્યા છે, ચાર વર્ષથી તમે પીડિત થઈ રહ્યા છો, તો તમે કોઈકની પાસે તો ગયા છો ને કે મારી આ સમસ્યા છે, એનું નિરાકરણ નથી થયું? કોની કોની પાસે તમે ગયા છો?
આ આ આ મારા પ્રશ્નોનું નિરાકરણ લાવવા મેં નીચે આચાર્યથી માંડીને મુખ્યમંત્રી શ્રી, રાજ્યપાલ શ્રી, અગ્ર સચિવ સાહેબ શ્રી, ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રી વાતની મેં વાત મૂકી છે. વખતો વખત દૈનિક સમાચાર પત્રોમાં પણ આ આ બાબતનો ઉલ્લેખ થયેલ છે. છતાં પણ આવા આવા આચાર્ય અને ક્લાર્કનું પેટનું પાણી હલીતું નથી.
હવે એવું પણ મને જાણવા મળ્યું છે કે કંઈક અમુક શબ્દોમાં જો સુધાર કરી નાખવામાં આવે તો તમારું કામ સરળ થઈ શકે છે. શું શબ્દો છે એ?
અત્યારે પેટા તિજોરી એસટીઓ કહેવામાં આવે, પેટા તિજોરી ડેડિયા dediapada તરફથી બિલની સ્પષ્ટતા કરવા વારંવાર બિલની સ્પષ્ટતા માટે પેટા તિજોરી અધિકારીએ લખેલ છે કે આ બિલ છઠ્ઠું પગાર પંચ તફાવતનું છે કે ફરજ મોકૂફીનું, તો માત્ર આટલું જ લખવાનું છે કે સદર બિલ બીબી પુવારનું આ એક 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 છઠ્ઠું પગાર છઠ્ઠા પગાર પંચ તફાવતનું બિલ છે તો પાસ થવા વિનંતી છે. જો આટલા માત્ર ચાર જ શબ્દ લખી દે તો સદર બિલ ટ્રેઝરી ઓફિસર પાસ કરે અને સદર નાણાં મને મળી શકે એમ છે. પણ છતાં પણ આ લોકોનું પેટનું પાણી હલતું નહીં.
આ કોલેજના જે અધિકારીઓ છે અને આ આ વિસ્તારના જે નેતાઓ છે અને સરકારને તમે શું કહેવા માંગો છો?
આ ગુજરાત સરકારની સંવેદની સરકાર છે તો મારી મારી અંતઃકરણની વેદનાને ઉત્તેજના આપે અને સમજે એવી હું આશા રાખું છું.